હાલો બધા મિત્રો જમવા, આમ જમવા બેસી જશે. ફૂલ ફેમિલી હો,
ફૂલ ફેમિલી સાથે બધા બેસી ગયા એમ.
ગરમ ગરમ ભજીયા ચટણી.
વાહ, તડકાના જો શરબત પીવા આવ્યા છે મહેમાન, પરાણે શરબત પી દીધો. વાહ, આ મનીષભાઈ આવે છે. વાહ, તો ફેમિલી વ્લોગમાં એમ મતલબ
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. મારી દીકરી બે મજા મજામાં છે. આમાં સબી બેન કાલ જીથા કાયમ આજ મારવા જવાનું છે. હાલો બધાને આવવું હોય જોડે રહેજો. અમારે જવાનું છે અમારા ઘેલા દીદા એ મધોવન ને અમારા પપ્પા મારા બા હવનમાં બેસે છે. તમારા મા દીકરીને હવનમાં જવાનું છે. મિલુભાઈ તને ફોન કે રોકાણો છે, ત્યાં લેતા જઈશું ને જવાનું છે મધોવન હવનમાં.
welcome to my new vlog દોસ્તો, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ સવારના. હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? તો સવાર સવારમાં જુઓ સબુબેન જાગી ગયા છે અને રમવા મળ્યા છે.
એમ નામ હેમાંશી છે, એમાં સબુ સબુ ખોટા કહી છે, મને હેમાંશુ ઢીંગુબેન છે.
હા, તો એવું છે, અત્યારે જવું છે આપણે હવનમાં, મધોવન હવનમાં જવાનું છે, કારણ કે અહીંયા હવન છે.
જો
મારા સસરાની મને હવનમાં બેહવાના બેહવાના છે એટલે જવાનું છે. અને મિલું તો કાલનો અહીંયા બેનને અહીંયા રોકાઈ ગયેલો હતો, દાઠા પાસે વાલર આવ્યું અને આ બેન છે મારે, તો અહીંયા મિલું રોકાઈ ગયેલો હતો. મિલુને અત્યારે ત્યાંથી લઈને પાછા સીધા અમારી સાથે લેતા જાવ ને પાછા મધોવન જઈશું અમે. તો સીધા જઈએ છીએ મધોવન આપણે, અને અહીંયા બધા મહેમાનો આવવાના છે, તો તમને અહીંયા પછી મુલાકાત કરાવી બધાને. કાં ભાગી હા બેન અમારે જો મૂડમાં નથી અત્યારે.
ના ભાઈ, હજી ઊભી જ છે ને તેના ઘરે બેન મૂડમાં જ હોય, પણ ઉઠી છે ને એટલે એમાં પછી લેટ નથી, એટલે મારે બેન મૂળ વગર નથી હે.
હા હા હા, કોને આવવું છે બેન? હાલ તારે આવવું છે ને?
મારા એટલે બધા તડકાના આવવું નહીં કે બેટા,
હાલો જો, હાલો.
અમારા બેનને મોવા જ આવવાનું છે. પાણીપુરી ખાવા કા બેટા? રિહાજી બોલતી રામ તો તઈ
રિહાઈ ગઈ, રિહાઈ ગઈ, રિહાઈ ગયા.
જો તઈ તમારે ન બોલતી, મારે હરવું મોઢું કરી દીધું.
હા, એવું છે, તો કાંઈ વાંધો નહીં. હાલો દોસ્તો નીકળીએ. તો આપણે પોગી જાય છે દોસ્તો, જ્યાં હવન છે અહીંયા મધોવન. તો અહીંયા જો બધા શરબત પીવા જાય છે, અહીં પર શરબતની વ્યવસ્થા છે મોજમાં. તો શું કહેશો તું?
બસ મધોવન પકી જશે છે. અત્યારે તડકો બહુ થઈ ગયો છે અને આ પાછું પપ્પાને એવનમાં બેઠા છે, ત્યાંથી પપ્પાને મળીએ.
હા હા, આ બાજુ હવન શરૂ છે એટલે એ બાજુ જાય છે. જો માંડવાની એવું બધું આ બાજુ નાખેલું છે. તો તડકો બહુ થઈ ગયો છે, કારણ કે મોડા નીકળ્યા હતા એટલે તડકો થઈ ગયો છે. વાલરથી પાછો મિલન વાલર હતો એટલે માલ વાલર લેવા જવાનો હતો, વાલરથી સીધા પાછા આવ્યા. હા ભાઈ મિલુભાઈ દોર્યો અહીંયા. મિલુ મિલુભાઈ છે ને વાલર રોકાણેલો હતો એટલે એને લેવા જવાનું હતું.
તમે આવ્યા નહીં તે.
મજા આવી ગઈ હતી વાલર રોકાવાની, એવું હતું. તો ભાઈ વાલર હતા એટલે ત્યાંથી સીધા નીકળ્યા છે એવું.
વીરપુરુષાય ઘેલા દાદાએ વીર પુરુષાય ઘેલા દદાએ.
પોગી જશે આપણે મધોવન અને હવનનું એ કામ ચાલુ છે. અને આ જો બધા આમ તો મહેમાન છે બધા, બધા સંબંધી છે. આ બધા શરબત પીવા જાય છે. તડકો થઈ ગયો તો હાલો મહેમાન શરબત પીવા. તો બધા હવનમાં આવેલા છે. તો આ બધા મહેમાન છે. કેમ છો બાકી બધા? વાહ. તો જો આ બાજુ બધા બેઠા છે, મહેમાન ઘણા આવેલા હતા. તો ત્યાં જો હવનનો તો મિલું શૂટ કરીને આવ્યો છે અને આ બધા તડકાના ઊભા છે. તડકાના જો શરબત પીવા આવ્યા છે મહેમાન, પરાણે શરબત પી દીધો. જો બધા હા એમ, કારણ કે ફૂલ તડકો થઈ ગયો છે, ગરમી એટલી છે એટલે શરબત પીવા મહેમાન લેવા છે. આ બધું બહુ શરૂ છે કાઉન્ટર શરબતનું, તો શરબત પી લઈ, તડકો ફૂલ થઈ ગયો. તો ભોજન તૈયાર, <laughs> પ્રસાદી આવી ગઈ છે, જમી લઈ પેલા. જુઓ આવું બધું છે. મિલું આપણું થાળી લઈ આવ્યો હતો કારણ કે ટ્રાફિક બહુ હતી. કા મિલું, લાઈન બહુ લાંબી હતી એટલે ભાઈ આ મોટી ડીશ જોવા લાવ્યો છે. હા મહેમાન તો અહીં જો બબાટો બોલવા મળ્યા, ગરમી થાય ને એને એટલે. તો કાંઈ વાંધો નહીં, થોડું થોડું જમી લઈ.
હાલો બધા મિત્રો જમવા, આમ જમવા બેસી ગયા છે ફૂલ ફેમિલી હો.
ફૂલ ફેમિલી સાથે બધા બેસી ગયા એમ.
ગરમ ગરમ ભજીયા ચટણી,
વાહ, એવું છે, એવું છે.
મારી ફેમિલી બેસી ગયો બધી.
બીજી વાર છે હો પાછું. એક તો એક વાર તો થાળી પૂરી કરી નાખી, બીજી વાર છે. એવી રીતનું છે કંઈક. જુઓ તો દોસ્તો, તો જમી કરવીને વ્યવા હતા અને નીપથી અમારા મિત્ર મળી ગયા છે ને અમારા વિડીયો જોવે છે અને અહીં કરી બાજુમાં બેઠા હતા તો જોવે. તમે જમીન વ્યવા?
અમે દોઢ વાગે અહીંયા ભેગા હતા.
વાહ, હા હા હા
એટલે આજે હવન છે અમારા ચૌહાણ પરિવારનું, એટલે બધા ગામે ગામથી બધા ચૌહાણ પરિવાર હોય આજે આવે.
હા,
અને અમારે વરસમાં એકવાર તો અમારે અહીંયા આવવાનું હોય ને અવારનવાર અમે આવતા જ હોય, કારણ કે ઘેલાદાનું અમારે અહીંયા મંદિર છે અને ખવીદાનું મંદિર છે, એટલે અમારે વરસમાં એકવાર તો અમે આવીએ જ છીએ અને આવવું જ પડે અમારે.
આવવાનું ભાઈ. વાહ, હા હા
અને આપણે ખાંભી છે ઘેલાદાના દર્શન કરીએ અને હવે આપણે હવનમાં જવાનું છે.
હા, વાહ ભાઈ વાહ. તો ભાઈની ચેનલ છે, તમારી ચેનલ નામ શું કીધું તમે?
મારી ચેનલનું નામ છે મા કુળદેવી વ્લોગ, તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો બધા અને જોજો.
વાહ, તો ભાઈની ચેનલને ભાઈની ચેનલને સપોર્ટ કરજો, મા કુળદેવી વ્લોગ. તો ભાઈની ચેનલને સપોર્ટ કરજો કારણ કે બહુ સારા સારા વ્લોગ લાવે છે ભાઈ. અને આ ભાઈ આવે છે એમાં.
મારા મનીષભાઈ પણ આવેલા છે અને આ બાજુ મારા બા અને મારા ઘરના બધા ઊભા છે.
વાહ, આ મનીષભાઈ આવે છે. વાહ, તો ફેમિલી વ્લોગમાં એમ મતલબમાં બનાવે છે, બહુ સારા સારા વ્લોગ બનાવે છે, ફેમિલી વ્લોગ બનાવે છે. ફેમિલી તો ભાઈને ફૂલ સપોર્ટ કરજો. તો કાંઈ વાંધો નહીં, પાછા મળીએ આપણે.
વાંધો નહીં.
હા, અને આ બધું જો મેં બચ્ચા પાર્ટી બધી બેસી ગઈ છે. એ ક્યારે મિલુની વંડિયા સડી સડીને બેસી ગયા. બાપ દીકરી આગળ આવો થોડાક.
ટાટા કીધે, ટાટા કીધે.
બાપ દીકરી છે ને જમીન વી આવ્યા છે એકલા એકલા.
હા હા, ભજીયા લાડવા કા.
હા, ભાઈજાન લાડવાને બા બાટો બોલે ને વી આવ્યા જો.
તો હું ને મિલુ ને જો બધા વી આવ્યા છે, કારણ કે ગયેલા હતા અમે ત્યાં મધોવન.
આ હવનમાં દીધા.
હા, મધોવન ગયેલા હતા એટલે કશું ત્યાંથી નીકળ્યા એનું શૂટિંગ નહોતું કરવાનું નહોતું કરવાનું એટલું કારણ હતું કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું આપણા મોબાઈલમાં, સ્વિચ ઓફ ફોન થઈ ગયો હતો એટલે પછી બહુ ઝાઝું શૂટ કરવાનું હતું એટલે. અને સવારમાં નીકળ્યા એટલે લાઇટે નહોતી ઘરેથી, એટલે ચાર્જિંગ ઓછું કરવાનું હતું. તો જો વી આવ્યા છીએ અને હવે અત્યારે જવું છે આપણે મહુવા. મહુવા એટલા માટે જવું છે કે મિતુને લેવા જવાનું છે કે નહીં, એટલે એમના માટે ટિકિટ કરાવવાની છે. એટલે હું ફટાફટ પહેલાં મહુવા જાઉં. મહુવા જઈને, ના ના તાર નથી આવવાનું.
અને હું પણ આવી. લે.
તો મહુવા જઈને પહેલાં હું એની ટિકિટ બુક કરાવું, કારણ કે ટિકિટ અગાઉ બુક કરાવવી પડે, નકર પછી જગ્યા ન મળે. એટલે મિતુનું વેકેશન પડે છે એટલે ફટાફટ મહુવા જાઉં. તો આપણે આવી ગયા છીએ દોસ્તો મહુવા. અહીં જો પાછળ જુઓ તમે રિઝર્વેશન બારી છે, તો આપણે અહીંયા લખાવી નાખીએ. અને કારણ કે નીકળવાનું છે વડોદરા, તો એક બે જણા છે લાઈનમાં, આગળ વારો આવી જાય એટલે પછી હું કઢાવીને આગળ જાઉં છું. ટિકિટ ટિકિટ આપણે આવી ગઈ છે અને હવે જઈ પાછા ઘરે, કારણ કે ટિકિટ લખાવવાની હતી એટલે લખાઈ ગઈ છે, કારણ કે સાંજે નીકળવાનું છે, તો ફાઇનલ થઈ ગઈ છે. તો દોસ્તો મહુવાથી હું આવ્યો છું ફાઇનલી. આપણે જે કઢાવવાનું હતું ટિકિટ કઢાવીને આવ્યો છું. ને અહીંયા ભાઈનું આજે ઓપનિંગ હતું દુકાનનું, મિત્ર છે અમારા કિરણ રાઠોડ. તો જો તમે અહીં જુઓ ભાઈ બેઠા છે, તો ઓપનિંગ થઈ ગયું છે અને બધે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ એ લગાવી લીધું છે. ઘણા બધા મિત્રો અમને આવ્યા હતા આ બાજુ. તો એવું છે મહેશ્વરી એન્ટરપ્રાઇઝ, તો અહીં બધી જાતના શું કહેવાય ઝેરોક્સ અને બીજું શું શું પાન કાર્ડ એવું બધું નીકળશે. શું શું નીકળશે?
રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, કોઈ પણ ઓનલાઈન સર ફોર્મ ભરી શકાય.
રેશન કાર્ડ, હા હા, વાહ. તો ટૂંકમાં ભાઈ ઓનલાઈન બધું કામ મતલબમાં અહીંયા કરશે. તો આપણે મહેશ્વરી નવી એન્ટરપ્રાઇઝ અહીંયા શરૂ થઈ છે, અહીંયા બગદાણા રોડ કહેવાય, આગળ જાઓ તો સોડવદરી છે પ્લોટ વિસ્તાર. તો કાંઈ વાંધો નહીં, ભાઈની જરૂર એકવાર વિઝિટ કરજો, મજા આવશે. જો અત્યારે તો આપણું આઈસ્ક્રીમ અહીંયા આવી ગયું છે, તો હું પેલા આઈસ્ક્રીમ ખાઈ લો, નકર એ પેલા છે ને ઓગળી જાહે. તો દોસ્તો આ વ્લોગમાં બસ આટલું જ હતું અને આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા, નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીશું નવો વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે, નવા સવાર સાથે. જ્યાં સુધી બાય.